છેતાલીસ પ્રકોઝલ ચલાવવામાં આવી હતી આમાંથી લગભગ સોળ જેટલા કામો મૃતવી રાખવામાં આવ્યા છે ખાસ કરીને આજની સ્થાયી સમિતિમાં કાલા ઘોડાથી દેવી સુધીનો રસ્તો છાણી તળાવથી બુમન હાઇવેને જોડતો લિંકિંગ રોડ અને પરિવાર ચારસ્તાથી સમા તળાવ ચાર રસ્તા સુધી ચાલીસ મીટરના આઉટરિંગના કામોને મંજૂરી આપવામાં આવી છે આ તમામ કામો ઓગણત્રીસ ટકા વધુના ભાવના જે ઇજારા હતા એને મંજૂર કરવામાં આવે છે પશ્ચિમ ઝોનમાં પંચોતેર લાખની મર્યાદામાં પત્તર ઝોન અને સરબીનની કામગીરી વીસ ટકાથી મંજૂર કરવામાં આવી છે વડોદરા એસટીપી પચાસ એમએલ એસટીપી હતી એ કામને વધુ અભ્યાસ રસ્તે વરચી રાખવામાં આવી છે વડોદરા મહાનગરપાલિકામાં ઉત્તર ઝોનમાં વરસાદી ગટર સફાઈના કામને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર દસમાં અલગ અલગ વરસાદી ગટરના કામો હતા જેના ભાવ અલગ અલગ હતા છ પોઈન્ટ એક્યાસી પોઈન્ટ ચોતેર ટકા તમામ કામોને ફેરફાર સાથે મંજૂર કરવામાં અગિયાર પોઈન્ટ સોળ ટકા ઓછાના ભાવથી મંજૂર કરવામાં આવ્યા છે એવી જ રીતે વોર્ડ નંબર દસમાં જૈન નળિકાનું કામ રાજપથ કોમ્પ્લેક્સ સ્ટનિંગ હોસ્પિટલ માઇલસ્ટોન માઇસ્ન રેસિડન્સીના રસ્તે નવીન જૈન નળિકાનું કામ નવ ટકા વધુ મુજબના ભાવે મંજૂર કરવામાં આવ્યું છે વડોદરા શહેરની લગભગ સાતસો જેટલી બિલ્ડિંગોમાં જે ઇલેક્ટ્રિફિકેશન મેન્ટેનન્સનું કામ છે એને મંજૂર કર એક કરોડની મર્યાદામાં બે પોઈન્ટ સાત ટકાના વધુ ભાવપત્રને મંજૂર કરવામાં આવ્યું છે પાણી પુરવઠા શાખા દ્વારા દોઢસો એમએલડીનું ઇન્ટેક્ટ વેલ રાયકા ખાતે અને પંચોતેર એમએલના ડબલ્યુટીવી પ્લાન્ટને આ સ્થાનમાં મંજૂરી રાખવામાંથી વધુ અભ્યાસર છે ઉત્તર જૂનમાં વોર્ડ નંબર એકમાં જે પાણી નવી નળીકા નાખવાના કામને એસઓઆર ભાવે એ વીસ લાખની નાણાકીય મર્યાદામાં વધુ ત્રણ માસ અને સમય મર્યાદામાં ત્રણ માસનો વધારો મંજૂર કરવામાં આવ્યો છે ખાનપુર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે જે ઇલેક્ટ્રિકો ઇલેક્ટ્રિકલ મિકેનિકલ કમ્પોનન્ટ છે એના રિપેરિંગ સર્વિસિંગ રિપ્લેસમેન્ટ અને ખાસ કરીને આનંદ યોજન ક્યાંક અને પોસ્ટન પ્લાન્ટના મરામત કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર છ વોર્ડ નંબર ચાર વોર્ડ નંબર પાંચ વોર્ડ નંબર 14 વોર્ડ નંબર બે અને વોર્ડ નંબર માં પાણી નિભાવણીના કામને નાણાકીય મર્યાદા અને સમય મર્યાદામાં વધારો કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે ચૂનાની ફાફ દસ લાખની મર્યાદામાં મંજૂર કરવા ખરીદીનું કામ દસ લાખની મર્યાદામાં ત્રણ મહિના માટે મંજૂર કરવામાં આવી છે એસએફઆરસી વરસાદી લેટરની જે જાળી છે એને ત્રણ હજારની ક્વોન્ટિટીમાં મંજૂર કરવામાં આવી ટોટલ છ હજાર બસો પચાસની ક્વોન્ટિટી માંગી હતી એમાંથી ત્રણ હજારની ક્વોન્ટિટી મંજૂર કરવામાં આવી છે ઝોન માટે દોઢ કરોડની મર્યાદામાં જે માનવજીનમાં માણસો લેવાના છે કામને મંજૂરી આપવામાં આવી છે પાણીના શુદ્ધિકરણ માટે બ્લીકિંગ પાવડર જીએસએલ તરફથી લેવાના કામને મંજૂરી આપવામાં આવી છે સોમા તળાવ અને મહેસનગર ડિસ્ટના એમને કામને મંજૂરી આપવામાં આવી છે બ્રિજ કલવડના મેન્ટેનન્સના કામને એક ની મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે અલગ અલગ વિસ્તારના છ બ્રિજ હતા ખાસ કરીને તમા સર્કલ વૃંદાવન ચાર રસ્તા સદાસ જંક્શન ખોડિયાનગર જંક્શન સનથારમાં થી ભાઈલી બિલના જે રોડતા રસ્તા ઉપર અને વાસણા જંક્શન ઉપર આ તમામ બ્રિજોના કામને સંકલન કરી અને મંજૂર કરવા વધુ અભ્યાસ સાથે આ કામોને મુલતવી રાખવામાં આવે છે દબાણ અને સિક્યોરિટી શાખામાં પશ્ચિમ ઝોનના કામને મંજૂરી આપવામાં આવી છે પૂર્વ ઝોનના કામને મુલતવી રાખવામાં આવ્યું છે પૂર્વ ઝોનનું કામ મંજૂર કરવામાં આવ્યું છે દક્ષિણ ઝોનનું કામ મુલતવી રાખવામાં આવ્યું છે અને ઉત્તર ઝોનનું કામ મંજૂર કરવામાં આવ્યું છે એટલે બે ઝોનના કામને મંજૂરી આપવામાં આવી છે પૂર્વમાં અને પશ્ચિમ અને દક્ષિણ મુલતી રાખવામાં આવે પંડિત દીનદયાળ ઉપાધ્યાયનું જે રિપેરિંગ કર્યું છે સશોન સીમા અને મંજૂરી આપવામાં આવી છે નીચેની ખાતા દ્વારા અલગ અલગ વેહિકલ ખરીદવાની દરખાસ્ત મૂકવામાં આવી હતી તેને વધુ અભ્યાસ સાથે મુલતવી રાખ